કમોસમી વરસાદના કારણે ખેડૂતોના માથે મોટું સંકટ આવ્યું છે. માવઠાના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો. અમદાવાદના વિંછિયા ગામમાં Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી. ચોવીસ Zee ચોવીસ કલાકની ટીમે ખેડૂતોના ખેતરમાં પહોંચીને ખેડૂતોની વ્યથા જાણી. અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં માવઠાથી ભારે નુકસાન થયું છે. અમદાવાદ જિલ્લામાં ડાંગરના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું. બાવળા, દસક્રોઈ, સાણંદમાં મોટા પ્રમાણમાં ડાંગરનું ઉત્પાદન થાય છે. કમોસમી વરસાદમાં એંસી ટકા ડાંગરનો પાક ધોવાઈ ગયો છે. ખેડૂતોના ખાતર અને બિયારણનો ખર્ચો પણ માથે પડ્યો. વિંછિયા ગામની આસપાસના તમામ ગામમાં વરસાદ આવતાની સાથે પાણી ભરાવાની સમસ્યા પણ વધી છે. એનું કારણ વધતું શહેરીકરણ પણ છે. આસપાસના વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા તેમજ મોટા મોટા ફાર્મ હાઉસ બનતા ખેતરોમાંથી પાણી નિકાલનો કુદરતી રસ્તો બંધ થઈ ગયો છે, જેથી ખેતરોમાં પાણી અનેક દિવસો સુધી સુકાતું નથી અને ખેડૂતોને નુકસાન સહન કરવું પડે છે.
Sanandના વિંછિયા તાલુકામાં ખેતરોમાં પાણી ભરાવાની સમસ્યા છે. જો કે આજકાલની આ સમસ્યા નથી, વર્ષોથી આ જ પ્રકારની સમસ્યા છે. તેનું મુખ્ય કારણ એ છે શહેરીકરણ. મોટી મોટી ફેક્ટરીઓથી લઈને મોટા મોટા ફાર્મ હાઉસ અહીંયા બની રહ્યા છે અને તેના કારણે જે ખેતીવાળી જમીન હતી, જ્યાં કુદરતી રીતે પાણીનો નિકાલ થતો હતો, એ નથી થઈ રહ્યો. તેના કારણે પણ પાણી ભરાય છે અને ખેડૂતોને પોતાના પાક નુકસાનીને સહન કરવાનો વારો આવતો હોય છે. કેટલાક ખેડૂતો મારી સાથે જોડાયેલા છે, સીધા એમની પાસે જઈશું. કાકા, શું નામ તમારું?
પ્રભુભાઈ.
તમારું ખેતર અહીંયા જ છે?
હા,
હા હા. શું પાણી કેમ ભરાય છે આટલા બધા?
પાણી બેન આ બધી ફેક્ટરીઓના પુરાણ, પછી આગળ અમારે જે પાણીનો નિકાલ હતો ત્યાં ત્યાં પણ પુરાણ થઈ ગયું છે.
હા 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 હા,
પહેલાં જે પાણી જઈ શકતું હતું એ પુરાણોના હિસાબે પાણી જઈ શકતું નથી, એટલે દર વર્ષે ખેડૂતને આ નુકસાનનો નુકસાન વેઠવું જ પડે છે એમ.
બરાબર. પહેલા નતું ભરાતું પાણી?
ના, પહેલાં નહોતું ભરાતું. પહેલાં કેનાલોને આ બધું સાફ હતું એટલે વરસાદી પાણી જે વરસતું હતું એ એની રીતે નીકળી જતું હતું, અને અત્યારે આ બધું પુરાણ થવાથી પાણી જઈ શકતું નથી.
હા, નીકળી જતું. હા, એટલે કોઈ રસ્તો કરી આપે એ જરૂરી છે.
હા, રસ્તો કરી આપે, પાણીનો નિકાલ કરી આપે તે જરૂરી છે એમ.
બરાબર છે. કાકા, શું નામ તમારું?
મહાદેવભાઈ.
મહાદેવભાઈ, આપના ખેતરમાં પાણી ભરાયા?
હા હા, ભરાણો છે ને, બહુ બહુ ભરાય છે.
બહુ પાણી ભરાયા? નુકસાન થયું છે?
નુકસાન બહુ થયું. આમાં મારા ઘઉં નહીં થાય.
હા,
અગિયારમા મહિનામાં થતા નહીં, એટલે બારમો મહિનો જશે તોય નહીં ભરાપો જમીન, એટલે ઘઉં નહીં થાય.
એટલે રવિ,
આ રવિ પાક ગયો અમારો, કોઈ બી નહીં થાય.
હા હા હા, શિયાળુ પાક, હા,
શિયાળુ પાક નહીં થાય ને હવે બીજો ના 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 થાય ને હવે ક્યાં વરાપા?
નહીં થાય એમ. પાક માટે પૈસા ઘરેથી કાઢ્યા હતા કે બહારથી લાવ્યા હતા?
ઘરેથી ક્યાંથી હોય? વ્યાજવા લાયા હતા.
વ્યાજવા લાવ્યા? તો હવે,
હા, એ એ બધા ભરવા ક્યાંથી હવે?
હા, તો હા, તો તો મોટી મોટી સમસ્યા થઈ ગઈ.
આ તો બધું હળી ગયું હવે. હા, મોટી જ તો ને.
હમ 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 તો શું સરકારને શું કહેશો?
સરકારના વખત આપે તો બરોબર છે, કઈ સહાય આપે તો બરોબર છે, જીવીએ કે નકર કશું અમારા હાથમાં નથી હવે.
હમ, હા, બરાબર.
ખાવાનું ક્યાંથી પૂરું કરવું? આ છોકરા બોકરા બધા પરણાવવું એ ક્યાંથી એવા પરણાવવાના?
હમ કાકા, તમે વર્ષોથી ખેતી કરતા હશો.
વર્ષોથી ખેતી કરવી.
પહેલા આવા પાણી ભરાતા હતા?
પહેલા તો નિકાલ હતા, જતા રહેતા હતા.
જતા રહેતા?
હા, જતા રહેતા હતા, ઓછું નુકસાન થતું હતું.
તો હવે કેમ આટલા ભરાય?
અત્યારે આ બધું પુરાણના હિસાબથી, અને વરસાદ આવો નતો થતો પહેલા, બધું ટાઈમથી ટાઈમ થતું, બંધ થઈ જતો હતો.
હા, પુરાણ થઈ. બરાબર. હમ હમ
અને અત્યારે કોઈ ન્યાકો જ નથી એનો.
હમ હમ ગમે ત્યારે આવે.
ગમે ત્યારે બાર આખો છ મહિનાથી વરસાદ ચાલુ છે.
હમ હમ
છ મહિના થયા વરસાદ ના આયા ત્યાંથી ચાલુ છે, હજુ બંધ નથી થતો.
હમ એટલે હજુ નથી ગયો.
ના, હજુ નથી થતો. ઉપર કુદરત ઉઠી અમારે તો.
હમ હમ એટલે આ બાજુ કુદરત રૂઠી અને સરકારે રૂઠે તો ક્યાં જવાનું,
હા, સરકાર ઉઠે તો હવે ક્યાં જવું અમારે?
ક્યાં જવું અમારે?
હા, એટલે થોડો ઘણી સહાય આપે તો બરોબર છે, અમે બચીએ કે નકર ઠારું કઈ મરેલા છીએ.
હમ હમ બરાબર. આ વ્યથા આ વ્યથા તમે સાંભળી રહ્યા છો. ભાઈ, આપના ખેતરમાં પણ પાણી ભરાયું?
આ અમારા ખેતરમાં પણ પાણી ભરાણું છે.
હમ
એમાં અમારી આ જ સમસ્યા છે પાણીની તે બધી, અને આ પાક બધો નિષ્ફળ જતો રહેશે. હવે સરકારને અમારે એટલું જ કહેવાનું કે આ સહાય આપો તો બરોબર, ને કે આ વ્યાજવા રૂપિયા કાકાએ કીધું એમ કેવી રીતે અમારે ક્યાં ચૂકવવાના? છોકરા પણ આ સોનાના ભાવ એકસો વીસ એક લાખ ને વીસ હજાર રૂપિયા થઈ ગયા.
હા
હવે છોકરા કેવી રીતે અમારે પરણાવવા? પછી આ દેવાદારને દેવું કેવી રીતે ભરવું અમારે?
હમ
આ બધી અમારી સમસ્યા ઊભી છે આઈને.
એટલે આવી રીતે ને આવી રીતે રહે તો બધા લોકો ખેતીથી વળી જાય પછી.
ખેતીથી અમે આમાં ઓલા થઈ જઈએ, આમાં કઈ વળદ નહીં, પછી શું ખેતી કરવાની અમારે અહીંયા?
હા, ખેતી કોઈ કરે જ નહીં પછી.
હા.
બરાબર છે. એટલે તમે જુઓ, પાણી ભરાવાની સમસ્યા કારણો ઘણા છે. શહેરીકરણ પણ એક મોટું કારણ છે, પણ જોવાનું રહેશે કે તેનો ઉકેલ સરકાર કઈ રીતે લાવે છે. ફરિયાદો ઘણી છે, ફરિયાદોનો ઉકેલ કોઈ આવે છે કે કેમ, સરકાર આ વાતને ગંભીરતાથી લે છે કે કેમ તે જોવાનું રહેશે. કેમેરામેન અમિત મકવાણા સાથે નિધિ પટેલ, Zee ચોવીસ કલાક, સાણંદ.